ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સુજાના મુવાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવેલું જૂના પહાડિયા ગામ ગ્રામજનોની જાણ બહાર બારોબાર વેચી મારતા ભારે ચકચાર મચી જવા પામે છે. મામલતદાર કચેરી ખાતે સર્વે નંબર 142માં વસવાટ કરતા ગ્રામજનો રજિસ્ટર દસ્તાવેજમાં રેકોર્ડમાં કાચી નોંધ પડતા જોતા સમગ્ર ગ્રામજનોમાં ભારે હડકંપ મચી જવા પામ્યો છે અને 50 વર્ષથી વસવાટ કરતા ગ્રામજનો આજે આ મામલાની જાણ થતાં તેમની ઊંઘ પણ હરામ થઈ જવા પામે છે. તેથી આજે સમગ્ર ગ્રામજનોના આ સર્વે નંબરમાં 88 જેટલા મકાન આવેલા છે અને સરકારશ્રી દ્વારા બનાવેલ પીવાના પાણીનો સીસી રોડ, ગટર લાઇન પણ છે અને ઇન્દિરા આવાસ અને સરદાર આવાસ પણ બન્યું છે. ત્યારે આ સર્વે નંબર બારોબાર વેચાઈ જતા ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે અને આ બાબતે સમગ્ર ગ્રામજનો ભેગા મળીને દહેગામ મામલતદાર કચેરીએ તેમના વિરોધમાં રેલી કાઢીને ઉગ્ર વિરોધ સાથે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. જમીન આપનાર વારસદારો દ્વારા તારીખ 23/6/2024ના રોજ સર્વે નંબર 142 રજિસ્ટર દસ્તાવેજ નંબર નીચે મુજબ વેચી દીધેલ છે. તેના વિરોધમાં ગ્રામજનોએ ભારે આક્રોશ સાથે વિરોધ નોંધાવ્યો છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Dehgam, Harsoli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.